નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. અમદાવાદ પ્લેન દુર્ઘટના બની રક્તરંજીત, અનેક લોકો જીવતા બળ્યા. અમેરિકાએ પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરને યુએસ આર્મી ડે ઉજવણીમાં આપ્યું આમંત્રણ. મહાકુંભમાં 82 લોકોના મોતના દાવા અંગે ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યની પહેલી પ્રતિક્રિયા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખાલી પડેલી 190 જગ્યાઓ ભરવા રાજ્ય સરકારની મંજૂરી. અમેરિકા અને ચીન વચ્ચે ડીલ ફાઇનલ, ચીની માલ પર લાગશે 55% ટેરિફ. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં બચ્યો રમેશ કુમાર, કહ્યું આ કોઈ ચમત્કારથી ઓછું નથી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે કર્મભૂમિ બારડોલીમાં ગુરુવારે યોજાશે ખેડૂત સંમેલન. હવામાન વિભાગે આપી રાહતની આગાહી, ગુજરાત સહિત 18 રાજ્યોમાં પડશે ભારેથી અતિભારે વરસાદ. વિસાવદરમાં ભાજપ કોંગ્રેસમાં ભંગાણ, આમ આદમી પાર્ટીમાં 300થી વધુ લોકો જોડાયા. કેન્દ્ર સરકાર પહેલીવાર મનરેગામાં ખર્ચની વાર્ષિક ફાળવણી 60% સુધી કરશે, 6 મહિનાની અંદર ખર્ચ કરી શકશો. કેદારનાથ જવા નીકળેલા ગુજરાતના 35 મુસાફરો ભરેલી બસ ઉત્તરાખંડમાં પલટી. પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહના ભાઈ લક્ષ્મણસિંહને કોંગ્રેસમાંથી હાંકી કાઢવામાં આવ્યા. આંધ્રપ્રદેશ સરકારની નવી જાહેરાત, વધુ બાળકો ધરાવતા યુગલોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. હવે ડ્રેગનને સંબંધ સુધારવામાં રસ જાગ્યો, ખાસ મંત્રીને ભારત મોકલશે. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ કહ્યું, જાતિ વસ્તી ગણતરી ફરીથી કરવા અંગે અમારો નિર્ણય નથી. ગૃહમંત્રી હર્ષ સંઘવીના 3 દિવસ વિસાવદરમાં ધામા, જૂનાગઢ પહોંચતા જ સંતો મહંતો સાથે બેઠક યોજી. કરોડો ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, 20 જૂને આવી શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000 રૂપિયાનો 20મો હપ્તો. ગુજરાતના જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 53%થી વધુ પાણીનો જથ્થો ઉપલબ્ધ. પ્રશાંત કિશોરે કહ્યું, લાલુ યાદવ ગુના વિશે વાત કરે છે, તે જંગલના સિંહ જેવો શાકાહારી હોવાની વાત કરે છે. રોહિત શર્માનું વનડે કેરિયર પણ સમાપ્તના આરે, વર્લ્ડ કપમાં નવો કેપ્ટન હશે. આવી રહી છે નવી ટોલ પોલિસી, એક્સપ્રેસ વે પર જેટલી ગાડી ચાલશે તેટલો જ કપાશે ટોલ ટેક્સ.
ભારતીય વૈજ્ઞાનિકોએ બનાવી 6 મિનિટમાં 80% ચાર્જ થાય તેવી સોડિયમ આયર્ન બેટરી. દુનિયાના ધાર્મિક પરિપ્રેક્ષ્યમાં મોટો ફેરફાર, મુસ્લિમ વસ્તી 21% વધી, હિન્દુઓમાં ઘટાડો. વાહન ચાલકો સાવધાન, હવે થર્ડ પાર્ટી વીમો મોંઘો થશે, 25% સુધી વધારવાની શક્યતા. દિલ્હીના ભૂમિહીન શિબિરમાં પૂર્વ સીએમ આતિશી પહોંચ્યા, પોલીસે કરી અટકાયત. સિદ્ધારમૈયા અને અન્ય લોકો સાથે સંબંધિત મુડા કૌભાંડ કેસમાં ઈડીની કાર્યવાહી, 100 કરોડની કિંમતની 92 સ્થાવર મિલકતો કરી જપ્ત. વિપક્ષી નેતા રાહુલ ગાંધીના વારંવાર વિવાદિત નિવેદન પર દેશની એકતા અને સુરક્ષા માટે પડકાર. સીએમ ધામીએ કહ્યું, પીએમ મોદીનો ગંગા મૈયા સાથે સંબંધ છે, હું તેમને ગંગાપુત્ર પણ કહી શકું છું. આજથી ગુજરાતમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ, 1 કરોડથી વધુ બાળકોના કલરવથી સ્કૂલો ગુંજી ઉઠી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની સભામાં હોબાળો. સરકારનો પ્લાન, સિંધુ નદીનું પાણી રાજસ્થાન લાવવા 200 કિલોમીટર લાંબી નહેર અને 12 ટનલ બનાવશે. નિવેદનબાજી કરતા નેતાઓ માટે કોંગ્રેસમાંથી આવી ચેતવણી, મેવાણીને માપમાં રહેવાની સૂચના. સરકાર વર્ષો જૂના કાયદામાં ફેરફાર કરવા જઈ રહી છે, હવે મિલકતોની સંપૂર્ણ નોંધણી ઓનલાઈન થશે. જેપી નડ્ડાએ કહ્યું, રાહુલ ગાંધી બેજવાબદારી વિપક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે. ચંદ્રબાબુ નાયડુએ કહ્યું, શાળાએ જતા દરેક બાળકોને 15,000 રૂપિયા સુધીની નાણાકીય સહાય આપવામાં આવશે. કડીમાં ગેનીબેન ઠાકોરે કહ્યું, ભાજપના પૈસા લઈને મત કોંગ્રેસને આપજો. અખિલેશ યાદવે કહ્યું, ભાજપ સરકારે કરેલા 11 વર્ષના કામોનો હિસાબ આપવો જોઈએ. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ખળભળાટ. સાંસદ સુપ્રિયા સુલેએ કહ્યું, રાજ્ય સરકારે ભારે વરસાદથી પ્રભાવિત ખેડૂતોના કૃષિ દેવા માફ કરવા જોઈએ. આયુષ્માન યોજનામાં નવું અપડેટ, હવે એપ દ્વારા અરજી કરો અને 5 લાખ રૂપિયા સુધીનો મેડિકલ ક્લેમ મેળવો. પશ્ચિમ બંગાળમાં કોવિડના કેસોમાં વધારો થતાં મમતા બેનર્જીએ સમીક્ષા બેઠક યોજી. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનની મોટી જાહેરાત, બિહારની તમામ 243 બેઠક પર એકલા હાથે ચૂંટણી લડશે. પ્રિયંકા ગાંધીએ પીએમ મોદીને કહ્યું, કેન્દ્રીય શાસિત હોવા છતાંય મણિપુરમાં કેમ પુનઃ સ્થાપિત નથી થઈ રહી શાંતિ? કેનેડામાં ખાલિસ્તાની સમર્થકોએ પીએમ નરેન્દ્ર મોદીને જી7માં ખતમ કરી દેવાની ધમકી આપી. રાસાયણિક ખાતરના વિક્રેતાઓ સામે કૃષિ વિભાગની મોટી કાર્યવાહી, 24 ડીલરોના લાયસન્સ કર્યા સસ્પેન્ડ. મણિપુરમાં હિંસક વિરોધ પ્રદર્શનો વચ્ચે પાંચ જિલ્લાઓમાં ઇન્ટરનેટ સેવા સ્થગિત, કલમ 144 લાગુ.
કોરોના સંક્રમિતની સંખ્યા 6,000ને પાર પહોંચી. 24 કલાકમાં 6 લોકોએ જીવ ગુમાવ્યા. 20% યુક્રેન હવે રશિયાના તાબા હેઠળ. પુતિનની આર્મીએ વધુ એક શહેર પર કબજો કર્યો. સરકારે કાગળ પર ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડતા નોટબુકના ભાવમાં 25%નો ઘટાડો. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ગામડાઓમાં હવે આધાર સાથે તમામ મિલકત જોડવામાં આવશે. એલોન મસ્ક બનશે અમેરિકાના કેજરીવાલ, ટ્રમ્પની ભ્રષ્ટ સરકાર સામે પોતાનો નવો પક્ષ બનાવશે. પ્રાણીઓ અને ગૌહત્યા મુદ્દે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરકાર પર ભડક્યા, કહ્યું બધું સરકારની સહમતિથી જ થાય છે. ભાજપના નેતાએ ગોપાલ ઇટાલિયાની સરખામણી શ્વાન સાથે કરી, કહ્યું પૂંછડી હંમેશા વાંકી જ રહે છે. હવેથી જૂનું જીએસટી રિટર્ન ફાઇલ કરી શકશો નહીં. જુલાઈથી જીએસટીમાં નવા નિયમો લાગુ થશે. ટ્રમ્પ સાથે વિવાદ બાદ રશિયાએ એલોન મસ્કને આપી બમ્પર ઓફર, કહ્યું જરૂર પડી તો શરણ આપીશું. કિરીટ પટેલનું ચોંકાવનારું નિવેદન, કહ્યું જયેશ રાદડિયાને મંત્રી બનતા જોવા છે. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા લોકોને તાત્કાલિક દેશ છોડવા નોટિસ આપવામાં આવી. ભારતમાં 10 વર્ષમાં ગરીબોની સંખ્યા 27.1%થી ઘટીને 5.3% થઈ. ગુજરાતમાં કોરોનાના કેસમાં સતત વધારો. છેલ્લા 24 કલાકમાં કોવિડ-19ના નવા 183 કેસ નોંધાયા. લોન લેનારાઓ માટે ખુશખબર, આરબીઆઈ દ્વારા હોમ લોનની ઈએમઆઈના વ્યાજમાં 50 પૈસાનો કર્યો ઘટાડો. દિલ્હી સરકારે બકરી ઈદ પર પશુઓની બલિ પર પ્રતિબંધ મૂક્યો. નાગરિકોના હિતમાં સરકારનો મોટો નિર્ણય, સરકારી બાબુઓ હવે મીટિંગના બહાના પર ગુલ્લી નહીં મારી શકે. પીએમ મોદીની પ્રશંસામાં ઉમર અબ્દુલ્લાએ કહ્યું, જે અંગ્રેજો ન કરી શક્યા તે તમારા હાથેથી થયું. વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ કિરીટ પટેલ વિરુદ્ધ ચૂંટણી પંચમાં કરી ફરિયાદ.